એ મહાકાળીના ખપ્પરનો આરાધ જ છે આ પણ. મહાકાળીનો આરાધ ચાર ખપ્પરનો. કાળી કાળી મહાકાળી બ્રહ્મા કી બેટી ઇન્દ્ર કી સાળી, રગત માંસ કી કરો દિવાળી. ઘડીક ખાટે ઘડીક પાટે, ત્રીજી ઘડી સલાવ મસાણની વાટે. અમારી હોંકારી પાછી ફરે તો કોયલા વીરની દુવાઈ ફરે. અમારી હોંકારી પાછી ફરે તો ગાયના ગળે પાંવ ધરે. અમારી હોંકારી પાછી ફરે તો બાબા બાળનાથની દુવાઈ ફરે. સલો મંત્ર ઈશ્વર કી વાસા વાસા સુકે તો ઊભા સુકે. આ ચાર ખપ્પરમાં બીજું ખપ્પર છે ને એમાં આ સલાવ મંત્ર છે. સમરૂ મહાકાળી વહેલા આવો, સાથે કોયલા વીરને લેતા આવો. 11 દેવનો ઝોટો લાવે, જ્યાં પડે અમારી સાંઈ રાજા પ્રજા લાગે પાય. 80,000 ગાંવ એકલા જ આવે. ડાકણ શાકણ ભૂત પિશાચ ભૂત બાંધું પલિત બાંધું, સોટે સાલું મુઠે સાલું, લોહ કા ગોળા ઊભા સાવું. જ્યાં બોલાવો ત્યાં વહેલા આવું. રગતિયો ડોસલિયો ચૂળિયો જખિયો તે પણ વાળતી આવું.